જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, બિગ બ્રેકિંગ કહી શકાય. ભાજપના પૂર્વ સાંસદ અને TRIFEDના ચેરમેનના ભત્રીજાની ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી છે. જી હા, છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ અને TRIFEDના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજાને ગામના જ બે યુવાનોએ બાઇક ઉપર આવી ફાયરિંગ કરી ગોળી ધરબી દઈ હત્યા નિપજાવી છે. ઘટના બની છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામે. ગઈકાલે સાંજે રાત્રિના સમયે 9:45 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. અચાનક બાઇક ઉપર બે શખ્સો આવ્યા હતા અને તે પૈકીના એકે રામસિંહ રાઠવાના ભત્રીજા કુલદીપ રાઠવા ઉપર ફાયરિંગ કર્યું હતું. કુલદીપને ગોળી મારી બાઇક સવાર બંને શખ્સો ફરાર થઈ ગયા હતા અને કુલદીપનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પીપલદી ગામ એ ભાજપના પૂર્વ સાંસદ અને TRIFEDના ચેરમેન રામસિંહ રાઠવાનું ગામ છે. કુલદીપ રાઠવા એ રામસિંહ રાઠવાના ભાઈ જામસિંહ રાઠવાનો પુત્ર છે, એટલે કે રામસિંહ રાઠવાનો સગો ભત્રીજો છે અને બાઇક ઉપર આવી ફાયરિંગ કરી હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થયેલ બંને આરોપી પણ પીપલદી ગામના જ હોવાનું સામે આવ્યું છે. બાઇક ઉપર આવેલ આ બંને શખ્સો શંકર સંજી રાઠવા અને અમલા રેવજી રાઠવા હોવાનું સામે આવ્યું છે. બાઇક ઉપર આવેલ આ બંને શખ્સો પૈકી શંકર રાઠવાએ કુલદીપ ઉપર ફાયરિંગ કરી ગોળી મારી અને ત્યારબાદ આ બંને શખ્સો બાઇક ઉપર ફરાર થઈ ગયા હતા. પોતાના ઘરની નજીક જ કુલદીપને રાત્રે 9:45 વાગ્યાના અરસામાં ગોળી ધરબી દઈ અને તેની હત્યા નિપજાવી આ બાઇક સવારો ફરાર થઈ ગયા હતા. કંઈ પણ સમજે, કુલદીપને સારવાર મળે તે પહેલાં જ ઘટના સ્થળ ઉપર જ તેનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ હત્યા પાછળ રાજકીય અદાવત હોવાનું સામે આવ્યું છે. અગાઉ થયેલ ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન શંકર રાઠવા અને કુલદીપ રાઠવા વચ્ચે ઝઘડો થયો હતો. મૃતક કુલદીપ રાઠવાના મૃતદેહને પીએમ અર્થે કવાંટ હોસ્પિટલ ખાતે લઈ જવાયો છે અને જે માહિતી મળી રહી છે તે પ્રમાણે પેનલ પીએમ માટે મૃતદેહને વડોદરા લઈ જવામાં આવશે અને ત્યારબાદ આજે સાંજે તેમની અંતિમ ક્રિયા કરવામાં આવશે.
સાથે ફાયરિંગ કરી હત્યા કરવાના આ મામલામાં ફાયરિંગ કરનાર બાઇક સવાર બંને શખ્સો શંકર સનજી રાઠવા અને અમલા રેવજી રાઠવા વિરુદ્ધ કવાંટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ફાયરિંગ કરનાર શંકર રાઠવા નિવૃત્ત આર્મી જવાન હોવાનું જાણવા મળ્યું છે. રાજકીય અદાવતમાં કરાયેલી હત્યાની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. હાલ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે હત્યા કરી ફરાર થયેલ આ બંને બાઇક સવારો પૈકી મુખ્ય આરોપી શંકર રાઠવાને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. નજીકના જ ગામમાંથી શંકર રાઠવાને પોલીસે ઝડપી પાડ્યો છે, તો સાથે સહ આરોપીને ઝડપી પાડવા માટે પણ પોલીસના ચક્રો ગતિમાન છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.